તો એકરે બે હજાર લીટર જાય કે હજાર લીટર જાય.
કેવું ઓ O W
O W D C A bacteria છે આપણા સામે છે, એ
આ સામે છે ઈ. હા હા બરાબર.
વેસ્ટ ડીકમ્પોઝર જે જૂનું કહેવાય ને, વેસ્ટ
વેસ્ટ ડીકમ્પોઝર કહેવાય,
હા.
ડીકમ્પોઝર
બરોબર? તો એ તમારે હજારથી પંદરસો લીટર તમે એકરે આપી દો. આ આ એનું રિઝલ્ટ તમારી સામે જ છે. જે આ તમે જુઓ ને, આ એનું રિઝલ્ટ તમારી સામે છે.
હમ.
આ જે પ્રોડક્ટ બેક્ટેરિયા બેક્ટેરિયા આધારિત જ છે.
ફક્ત બેક્ટેરિયા આધારિત છે ને આખું બધું આ.
આપણે કોઈ વિરોધ નથી કરતા કે ભાઈ જીવામૃતનો ઘન જીવામૃત, પણ આ પ્રયોગ માટે આ ખેડૂતને એક દેખાડવા માટે કે ભાઈ આમાં શું થાય એમ.
હમ હમ હમ
અને હું તો એમ કહું સરકારે જાગૃત થાય કે આજ જો ખેડૂતનું સારું કરવું હોય ને તો તમારે આ સિસ્ટમમાં આવવું જોઈએ. હું તો હરેક વાડીએ પ્રાકૃતિક જે ખેતી કરતા હોય બધા એની મુલાકાત લઉં છું, પણ મને ક્યાંય એવું નથી મળતું કે ભાઈ આની અંદર રોગ ના હોય. ખાલી આપણે વાતો કરીએ છીએ, વાતો કરીને કોઈ વસ્તુ નથી થવાનું. જે સામું રિઝલ્ટ છે, સામું રિઝલ્ટ છે એ જ માન્ય છે ને.
હમ હમ
અને આમાં આપણે એક બેરલમાં બે કિલો ગોળ જ
એટલે હું તમને ફોન કર્યો તો કીધું મેં
હા, તો જે એમાં એક કિલો ગોળ આવશે.
ઉમેરવાનો કે?
બેક્ટેરિયા તમારે બનાવવા હોય, એનડબલ્યુડીસી બેક્ટેરિયા બનાવવા હોય તો બસો લીટરે ખાલી એક કિલો
બરોબર. હમ.
હું કરી લઉં વાત હમણાં બધા.
ગોળ, બરોબર?
અને કેટલા દી એ બની જાય?
એ તો ત્રણ દિવસની અંદર સક્રિય થઈ જાય છે. આમ તમે એને પછી હલાવી નાખવાનું અને મધર કલ્ચર એનું પડ્યું રહેવું પડે ટૂંકમાં અલગથી.
બરાબર, અલગથી રાખી દેવાનું, પછી ભવિષ્યમાં ગમે ત્યારે.
એમાં આ બેરલ છે, હવે માનો કે આમાં વપરાઈ ગયું તો આ બેરલની અંદર આપણે એમ લાગે કે વીસ લીટર આ અહીંયા લગીને હોય તો એ પડ્યું રહેવા દેવાનું.
હા,
આ એનપીકે છે તો એમાં એ જ રીતથી આમાં એક કિલો જ ગોળ બસો લીટર બની જાય, તો ખેડૂતની કોસ્ટ આમ નીચે આવશે.
બધા હા બરાબર છે.
આ શું છે?
આ છે એનપીકે.
એનપીકે ના બેક્ટેરિયા
હા, જો આ આ એનપીકે નાઇટ્રોજન આમાંથી પોટાશ મળશે,
બેક્ટેરિયા એનપીકે. એટલે આ તમે બોટલ પાછી લઈને આમાં કેટલી આમાં નાખો બેરલ?
ફોસ્ફરસ મળશે.
એક જ
આ એક જ. હવે આ આ બોટલની જરૂર નથી, તમે અહીંથી આ મધર કલ્ચર લઈ જાઓ એટલે તમારે ત્યાં બનવાનું ચાલુ. બોટલથી બનાવો તોય ભલે અને અહીંથી લઈ જાઓ તોય ભલે.
પછી તમે ત્યાં ગમે એટલા ખેડૂને પાછું દઈ શકો.
તો આપે
પાછું ખેડૂતને તમે આ એક સેવાનું કાર્ય છે.
એક પ્રકારનું મેરવણ થઈ ગયું એમ.
અને કોઈ પણ આમાંથી તમે વિજયભાઈ વિડીયો બનાવો સાહેબ, તો મને તો એક એ આનંદ થાય છે કે કોઈ પણ ખેડૂતને અહીંથી જોતું હોય તો મારી ત્યાંથી લઈ જઈશ અગે, આનો કોઈ હું ચાર્જ લેતો નથી.
આ ડીકમ્પોઝરના પેલા આપણે આમ જ કરતા ને, ડીકમ્પોઝરમાં ના
મારા
હા હા, બસ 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 બસ, ઈ ઈ
લઈ જતા એકબીજા આવરા આવરા બેરલમાંથી.
ત્યાં ડીકમ્પોઝર જ છે.
ડીકમ્પોઝર શોધ કરીને એના જ બધા છે બેક્ટેરિયા.
હા હા, ડીકમ્પોઝર. તો આના પાછા હસમુખભાઈ બેક્ટેરિયા કદાચ જોવા માટે માઇક્રોસ્કોપ સિવાય ના જોવા મળે.
આ આ એક જો એક વસ્તુ સમજો કે આજ સુધીમાં જેટલી પ્રોડક્ટો આવી એ કોઈ મલ્ટીફાઈ નથી થતી, બરોબર?
હા બરાબર
બીજી કોઈ બીજી કંપનીઓની.
તો આની અંદર આ આ તમે ગોળ નાખો ત્યારે કાળું પાણી હોય, આખું ગોળનો કલર કેવો હોય, કાળો થઈ જાય નાખો એટલે. પછી આ સફેદ થઈ ગયા, તમારી નજર સામે જોવો છો તો આ બેક્ટેરિયા જ છે, આ સક્રિય જ થઈ ગયા.
હમ.
હવે આપણે તો કઈ ખેડૂત પાસે તો કોઈ એવી લેબ નથી, બરોબર?
બરાબર. લેબ ના હોય, સરકાર પાસે, સરકાર પાસે હોય
અને ડોક્ટર કિશન ચંદ્ર કહે છે તમારે જો લેબ કરવું હોય તો કરી શકો છો, તમને આમાં એસી થી એસી પ્રકારના આમાં અલગ અલગ બેક્ટેરિયા મળશે.
લેબમાં જોવા મળે.
હા, જો લેબમાં તમે રિપોર્ટ કરો, એને કરાવેલા છે અને મૂકેલા છે, પણ આપણે કરાવવું હોય તો કરાવી શકીએ છીએ.
હા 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 હમ.
માઇક્રોસ્કોપથી હું જોયો બરોડા હે ને, હું જોયો બેક્ટેરિયા. એ લોકો પેલા મૂક્યો હતો બનાવ.
પછી હજી એક છે આનું વિઝન કે આનાથી આ જે બેક્ટેરિયા રહ્યા ને તમે ટોયલેટ સાફ કરી શકો.
ટોયલેટની અંદર કોઈ તમારે કેમિકલ વાપરવાની જરૂર નથી. આને છાંટી દો, કોઈ પણ ગટર જામ થઈ ગયું હોય તો આ ભરી દો
ગટર મારે જ હતું, મારે ગેંડીમાં પાણી ધીમે ધીમે જતું હતું. પછી રાતે મેં અગિયાર વાગે પાંચ લીટર વેસ્ટ ડિકમ્પોઝર નાખ્યું. બીજે દિવસે અગિયાર વાગે ચાલુ કર્યું ને પાણી જે ધીમું જતું હતું ને સડ સડાટ જવા માંડ્યું ખાલી હા બાર કલાકમાં.
ફાસ્ટ. એટલે એ ખોલવાનું જ કામ કરે છે ટૂંકમાં.
આ મારો જાત અનુભવ છે, કરેલો છે આપણે.
આ સામે જે શેરડીનો વાડ દેખાય પાંચ વર્ષનો છે. પાંચ વર્ષની અંદર બધા એમ કહે કે ભાઈ એ થાય જ નહીં, શક્ય જ નથી. આ તમારી નજર સામે છે. અમે તો કોઈ વસ્તુ જ નથી કરતા એમાં પાણી પાવા સિવાય ના બેક્ટેરિયા સિવાય. આજે તમારી સામે નજર સામે છે કે સાત આઠ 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 નવ નવ ફૂટના હાઠા છે. એટલે કેળા મોર થતા હોય અમે આમાંથી ખાવાનું રાખી પશુને ખવડાવીએ અમારે.
હા,
હા બરાબર.
અને પશુને તમે આ પાઈ શકો, પશુને તમે આનાથી નવરાવી શકો.
લંપીમાં એ બહુ ફાયદો કર્યો છે એની વાત મળી છે.
લંપીની અંદર આ બેક્ટેરિયા પુષ્કળ અમે આપતા લોકોને અને બહુ ફાયદાકારક છે. એક તો તમારા પશુને તમે આને નવરાવો, બરોબર, તો ચામડીના રોગ છે તો એની અંદર માખી ઓછી બે છે.
ચામડીના રોગ છે.
પછી એને સો એમએલ પીવડાવો, તો સો એમએલ પીવડાવો એમાં તમારે સેફટી રાખવી પડે, કોઈ પણ એમાં જંતુ ના પડવા જોઈએ. તો એના માટે તમારે પાંચ દસ લીટરનું કોઈ પણ પેક વાસણ જારીવાળું, હવા ઉજાસ તો જોઈએ જ બેક્ટેરિયાને જીવવા માટે હવાની જ જરૂર પડે ને.
ના જોઈએ, જરૂર પડે પડે.
તો એમાંથી પછી રોજ પશુને તમે સો એમએલ પાવ તો એની પાચન શક્તિ ઓટોમેટિક સારી થઈ જાય અને તમારા ફેટમાંય વધારો થાય.
હમ હમ.
આ પ્રેક્ટિકલ અમે પ્રયોગ કરેલો છે. તો જો ખેડૂતના હિતની વાત છે, અમે જે લાઈવ જોયું છે, લાઈવ અનુભવ કર્યો છે અને અમે એ ખેડૂત
એ આપણે બનાવીએ.
તમે ખેડૂત જ, હસમુખભાઈ પાસે પોતે ખેડૂત જ છે, એટલે એના જાત અનુભવ છે ને એના પ્રયોગો કહે છે આપને, એટલે ખેડૂતો અપનાવવા જેવા છે.
માટે શેર કરીએ છીએ. અને હજી એક એક મિનિટ, જે દવાની પ્રોડક્ટ છે આપણે જે બનાવેલી છે, તો આ કૃપા હરિયાળી નામની છે પ્રોડક્ટ,
કૃપા હરિયાળી.
બરોબર. તો આમાં મેં શ્લોક લખ્યો છે, માતર ગાવો સર્વો ભૂતાના ગાવો સર્વો સુખપ્રદા.
બરોબર.
તો જે ગાય છે તો આની અંદર લિક્વિડની અંદર જે સો ટકા ગૌમૂત્ર છે અને બાકી પાંત્રીસ કે સાડત્રીસ જાતની ઔષધિ એ અમે લાવી અને આને આખી એક પ્રોડક્ટ બનાવી છે ઓલ ઇન વન, કે તમામ રોગનું નિવારણ. તો એમાં તમામ રોગ આવી જાય છે અને એ પચાસ એમએલ જ ખાલી તમારે એનો સ્પ્રે કરો અને સોળ પોષક તત્વો એની અંદર આવી જાય. આ અમારી પ્રોડક્ટ છે. નો જે ખેડૂતને જરૂર પડે તો લઈ જાય છે, અમારો ઉપયોગ કરે છે.